Rajkot માં આંગડિયા પેઢીના કર્મચારી સાથે ચોત્રીસ પોઈન્ટ પાંચ લાખની લૂંટ થઈ છે. આજીડેમ પોલીસની તપાસમાં એક મહત્વનો ખુલાસો થયો. Tramba પાસે ગત સાંજે હથિયારધારી ત્રણ શખ્સોએ લૂંટ કરી હતી. આંગડિયા પેઢીના કર્મચારીએ જ ષડયંત્ર રચ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. નાણાંની જરૂરિયાત હોવાથી જગદીશ ચૌહાણે આખું તરકટ રચ્યું હતું.
પૈસા જેના હતા એવા સુમિતભાઈ પટેલ નાઓ દ્વારા આજીડેમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આ બાબતે નોંધવામાં આવી અને લૂંટની ફરિયાદ દાખલ કરીને આગળ તપાસ શરૂ કરી દેવામાં આવી. આ તપાસ દરમિયાન જે આપણા જે ફરિયાદી દ્વારા જે ભોગ બનનારનું જે કથન હતું એ બાબતે જે આપણને બતાવવામાં આવ્યું કે આ જગ્યાએ બનાવ બન્યો, આ પ્રમાણે જે આરોપીઓ આવ્યા અને એ બધું જે મેળ બેસતું ન હોય, ક્યાંક ને ક્યાંક આ જે ભોગ બનનાર જ તે શંકાસ્પદ લાગતા જગદીશભાઈ ચૌહાણની સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી અને પૂછપરછના અંતે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પોતે જ તે પૈસા પોતાના કોઈ મિત્રને ત્યાં રાખી દીધેલા છે અને આખે આખું આ લૂંટનું તરકટ જે છે એણે રચ્યું છે એ બાબતે એણે કબૂલાત આપતા તેની વિધિવત આજરોજ ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.